લાભ પાંચમ નિમિત્તે પાદરામાં અનેક મંદિરોમાં અન્નકૂટના દર્શન યોજાયા. પાદરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે અન્નકૂટ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. 900થી વધુ વાનગીઓ હરિભક્તોએ ઘરે બનાવી અને અન્નકૂટનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. અન્નકૂટ સહિત સત્સંગનો હરિભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. પાદરા નગરના નવાપુરા વિસ્તારમાં આવેલ મહાપ્રભુજી બેઠક મંદિરે પણ ઠાકોરજી સન્મુખ અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. સાથે જ પ્રસંગ અનુરૂપ કીર્તન મંડળી દ્વારા કીર્તનનું પણ ગાન કરવામાં આવ્યું હતું. પાદરા નગરના મુખ્ય દ્વાર પાસે આવેલ ક્ષત્રિય મહારાજ મંદિર, ઉમિયા માતાજીના મંદિર અને જલારામ બાપાના મંદિર સાથે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે પણ અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત મંદિરના ટ્રસ્ટીઓ તેમજ ભક્તજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે ધારાસભ્ય અને ટ્રસ્ટીઓ દ્વારા મહાઆરતી ઉતારવામાં આવી હતી. વિશેષમાં વાત કરીએ તો પાદરામાં આવેલ ગાયત્રી શક્તિપીઠ મંદિરમાં પણ નવા વર્ષ પ્રારંભમાં માતાજીને વિવિધ પ્રકારની મીઠાઈઓ તથા ફરસાણથી સન્મુખ અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. પાદરા નગરમાં આવેલ અનેક મંદિરોમાં અન્નકૂટના દર્શન બાદ મહાપ્રસાદીનો લાભ લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
સૌને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. સાથે આજે લાભ પાંચમનો પવિત્ર દિવસ છે. લાભ પાંચમને ખૂબ જ શુભ માનવામાં આવે છે કે જ્યારે સૌ કોઈ પોતાનો કામ ધંધો, વ્યવસાય આજના દિવસથી શરૂ કરે છે અને આજના લાભ પાંચમના દિવસે ધર્મનગરી પાદરામાં વિવિધ મંદિરોમાં અન્નકૂટ કરવામાં આવ્યો છે, જેમાં સૌ પાદરાવાસીઓએ ખૂબ જ ભાવપૂર્વક, ખૂબ જ આસ્થાપૂર્વક ભગવાનના અને અન્નકૂટના દર્શન કર્યા છે. તેના ભાગરૂપે આજ રોજ ખત્રી મહારાજના મંદિરે ભવ્ય અન્નકૂટ કરવામાં આવ્યો છે, જેમાં સૌ કોઈએ દર્શન કરીને ભગવાનના આશીર્વાદ લીધા છે.